જેને બોલવું એ બોલી શકે છે.
જી ભાઈ, વંદન આપને.
ભલે, રામ રામ.
ગુરુ એટલે મા પછીનું બીજી મા કહેવાય, જેને જે મા ધ્યાન રાખે એમ બીજું ફરી આખા જીવનનું આપણું ધ્યાન રાખે એને ગુરુ કહેવાય. અને ગુરુ એટલે કે અંધકારમાંથી આપણને પ્રકાશ આપે, એક નવું જ્ઞાન અને એની જ્યોતિ પ્રગટાઈ આપે, એનું નામ ગુરુમાં.
બીજા પોતાના અનુભવ બતાવો. ઘણા ગુરુ કર્યા હશે.
ગુરુ મતલબ જે આપણને સાચો માર્ગ બતાવે.
अंधकार से प्रकाश की ओर।
અંધકાર સે પ્રકાશ.
गु यानी अंधकार, रू मतलब प्रकाश।
ગુરુના નીતિ નિયમ શું? ગુરુ અને શિષ્ય વચ્ચેના નીતિ નિયમ શું?
ગુરુ જે કે એ જે માર્ગ બતાવ્યો હોય એના રસ્તા પર ચાલવું એ.
એ જ કરવાનું.
પહેલા તમે બધા સંસારિક માણસો, હવે સંસારથી ચાલુ કરું કે ગુરુ નો સાચો અર્થ શું? દીકરી હોય કે દીકરો હોય, એનો પહેલો ગુરુ હોય તો એના મા બાપ, બરાબર? એ જીવે જાગે ત્યાં સુધી એના ગુરુ હોય, કારણ કે સંસારમાં એનો સંબંધ કોની સાથે શું એની સાચી ઓળખ કરાવે. એટલે પહેલી ગુરુ છે ને મા કહેવાય. પછી દીકરી પરણીને જાય ને એટલે એનો ગુરુ બદલાય. એના પિતા પછી, એની મા પછી એનો પહેલો ગુરુ એનો પતિ કહેવાય. મંગળસૂત્રનો મતલબ શું છે ખબર છે? કોઈને ખબર હોય તો કહેશો. ઘણાના મંગળસૂત્ર પહેરવાના પહેર્યા જ છે મોટા ભાગે બધાએ.
पति की उम्र लंबी होना ऐसा।
મંગળસૂત્રનો મતલબ જે પતિને તમે ધારણ કરી રહ્યા છો એના નામની તમે કંઠી પહેરો છો ને, એ કંઠી જ તમારો ગુરુ કહેવાય. એ ગુરુના નામની એક પ્રકારની કંઠી કહેવાય, કાળા મણકાની, બરાબર? એટલે એ તમારો પતિ જ તમારો પ્રથમ ગુરુ, શાસ્ત્રોમાં પણ આપેલું જ છે. એટલે દીકરી નહીં કહેવાતું કે હવે તું પારકું ધન થઈ, હવે તારા ને મારા સંબંધ પૂરા, હવે જે છે તારું સાસરું.
સીતા માતાને તો જાણો છો બધા, એમનો પતિ મારો ભગવાન, મારો રામ. જ્યારે વનવાસ જાય ને, આજની છોકરી પ્રમાણે જો સીતા દેવી સીતાએ જો કીધું હોત કે ભગવાન તમને શ્રાપ મળે, મને થોડી મળે, હું તો રાજકુમારી છું, હું તો હેડી મારા બાપના ઘેર, તમે વનવાસ ભોગવો, 14 વર્ષ પછી આવો તાર મને લઈ જજો. જો આજે મોટી દેવી શક્તિ એવું બોલી શકતી હોય, હે, કે મારો પતિ જ્યાં રહેશે, જે ખાશે, જે પીશે, એમાં જ હું એનો સાથ સહકાર આપીને એની સાથે રહીશ. એટલે એ શિષ્ય અને ગુરુ એની પરંપરા ચાલુ રહી. આજે એવું છે? આજે પતિ બેઠો હોય નીચે અને પત્ની બેઠી હોય ઉપર. તમે સંસારના જે નિયમો, શાસ્ત્રના જે નિયમો છે ને, એને અંડોળી રહ્યા છો. આજે કોઈના માથે ઘૂંઘટ નહીં. હકીકતમાં ગુરુ હોય ને, ગુરુની આગળ પાઘડી વગર જવાય નહીં, યા તો માથે પાલવ નાખ્યા વગર જવાય નહીં. કારણ કે કોઈ પણ દેવી શક્તિ તમારા માથે આશીર્વાદ આપે ને અને તમારું માથું ઉઘાડું જુઓ ને, તો એના આશીર્વાદ આલવાની ઈચ્છા ના થાય. કારણ કે સ્ત્રીની શોભા છે ને એના વાળથી છે, માથાના વાળથી. તમે સિરિયલોમાં, પિક્ચરોમાં માતાઓને જોઈ હશે, એના વાળ કેવા બતાવે છે. ગુરુના નીતિ નિયમ તમે એની સાથે એની બરાબરીમાં બેસી ના શકો, બરાબર? તમે ગુરુની કીધેમાં ચાલો, પણ ગુરુ કર એની કોપી કરો તો ગુરુને તો ખબર છે કે હું ફસાઈશ તો કેવી રીતે નીકળીશ, કારણ કે એને એના ગુરુએ બતાવેલું હોય. તમને ના બતાવ્યું હોય, તમે કાલ ફસાવ તો શું થાય? શિષ્યના ગુરુનું નામ લજવાય ને. પછી એ જ શિષ્ય કહે કે મારા ગુરુને કંઈ આવડતું નહીં, મને શીખવાડ્યું નહીં. પણ તમે ગુરુની કોપી માર્યા કરતાં ગુરુ તમને જે હુકમ કરે ને જે આદેશ કરતા હોય એનું પાલન કરો તો શિષ્ય કોઈ દિવસ નિષ્ફળ થાય ના થાય. એટલે તો ઘણા જગ્યાએ જે હોશિયાર શિષ્યો છે ને, એ પોતાનો ગુરુ કે ને એ પ્રમાણે ચાલીને અને થોડી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને આજે ગુરુથી ચડિયાતા ચેલા તરીકે પ્રખ્યાત થયા છે. એ કહેવત સાંભળી છે ને બધાએ કે ગુરુથી ચડિયાતો ચેલો.
આજે જગતગુરુ તરીકે ગોરખનાથ પૂજાય, શું મચ્છંદરનાથનું એટલું નામ છે? નહીં. આ કહેવત એમની પર લાગુ પડી છે. બીજા નંબરે કે ગુરુ કોણ કહેવાય? ગુરુ એ તમને છે ને સત્યનો માર્ગ બતાવે. હવે આપણને સત્યનો માર્ગ છે કે નહીં એની ખબર શું પડે? જેમ હમણાં ત્યાં બેસેલા દીકરાએ કીધું કે માં મારી અંતરાત્માએ મને સ્વીકાર કરવા, મારી કુળદેવી મહાકાળી છે એવું મને સ્વીકાર થયું, નહીં તો આ માતા આપણી છે કે નહીં એવી શંકા થાય ને, એ શંકાનું સમાધાન કરીને આપે ને એ જ અસલ ગુરુ. કારણ કે સત્ય અસત્યનો ભેદ તમને બતાવે ને એ જ ગુરુ કહેવાય. પછી તમે કહેવામાં તો બધા કહી દે કે સત્યના માર્ગ પર લઈ આવે, સત્ય બતાવે, પણ સત્ય શું એ જ તમને ખબર ના હોય તો પછી વાત જ ઉડી ગઈ, પૂરી થઈ જાય ત્યાં. પણ તમારી અંતરાત્મા સ્વીકારે ને કે હા આ વાત સત્ય, એટલે ગુરુ તમારા તમને કમ્પ્લીટ મળ્યા કહેવાય. બીજા નંબરે કે તમે ગુરુ પૂનમ 12 મહિને એક દિવસ એવો આવે જે ગુરુના નામનો જ હોય. દરેક શિષ્ય 12 મહિના સુધી પોતાના ગુરુ જોડે જ્ઞાન લે, શીખતા હોય. કોઈ વિદ્યાવાળા હોય તો વિદ્યા શીખતા હોય, કોઈ તંત્ર મંત્રવાળા હોય તો એ શીખતા હોય, કોઈ ભક્તિવાળા હોય તો ભક્તિ શીખતા હોય, બરાબર? પણ 12 મહિનામાં એક દિવસ એવો આવે જે ગુરુનો જ હોય. એ દિવસે તમે તમારા ગુરુને શું અર્પણ કરો છો? હકીકતમાં શિષ્યએ ગુરુને શું અર્પણ કરવું જોઈએ? ધન દોલત કે પોતે સમર્પણ થવું?
સમર્પણ.
ધન દોલત એ બધો જે વૈભવ ખરો ને, એ ભૌતિક સુખ ખાલી સારી શરીર માટે છે, બરાબર? પણ જે શિષ્યના અને ગુરુના તાર હૃદયથી બંધાયા હોય ને, એને ખાલી માથું જ કાફી છે, પૂર્ણ સમર્પણ માથું. એ ખાલી એટલું જાણશે ને કે મારા ગુરુ મારા ઘરે પધારવાના છે, ત્યાંથી એ ગાંડો થઈ જશે. અને એ ખાલી એના ગુરુની પધરામણીમાં જ એટલું સમજી લેશે કે મારા ઘેર લગ્નથી પણ મોટો પ્રસંગ થઈ રહ્યો છે, એ રીતે એના હર્ષો ઉલ્લાસથી ઉજવતો હશે ને, એ શિષ્યના જોડે છે ને ક્યારે લક્ષ્મી, ધન દોલત કે પછી કોઈ પણ પ્રકારનું દુઃખ એના ત્યાં પ્રવેશ નહીં કરી શકે, કારણ કે એના સ્વયં ગુરુ, ગુરુ એટલે મારો ભોળાનાથ શંકર ભગવાન, મારો રામ, એના સાક્ષાત આશીર્વાદ મળ્યા. કારણ કે ગુરુ કોઈ ચહેરો નથી, ગુરુ એક સત્યનું તત્વ છે. સત્યનો માર્ગ એ જ ગુરુ. આજે બધા ચહેરા જોઈ જોઈને અને પ્રતિષ્ઠા, બહુ ઊંચી ગાદી, બહુ મોટી હસ્તી, એવું જોઈ જોઈને ગુરુ ધારણ કરતા હોય. પણ ઘણીવાર એવું બનતા હોય કે ઝૂંપડામાં રહેનારા છે ને એ રામને લઈ જતા હોય. એટલે તમે શબરીની કથા સાંભળી છે ને કે મારો રામ એક દિવસ આવશે. બધા એને ગાંડી કહેતા, તું તો ગાંડી, આવી રીતે રામ આવતા થોડી હોય, એ તો રાજા મહારાજા છે. પણ એનો વિશ્વાસ જ એવો હતો કે એ મારો ગુરુ છે, મારો ભગવાન છે, એ એક દિવસ મારી ઝૂંપડીમાં પધારશે. અને રોજ એના માટે પેલું કે ને ફૂલનો માર્ગ પાથરતી હતી કે આ મારા ફૂલો પર ચાલીને મારો રામ આવશે. અને એક દિવસ એવો આવ્યો જ્યારે મારો ભગવાન શબરીના ઘેર પધાર્યો, ત્યારે એ ફૂલનો માર્ગ જ પાથરતી હતી અને એ જ ફૂલ પર હેડીને મારો ભગવાન ગયો. ત્યારે દુનિયાના ચંબો લાગ્યો. એટલે ગુરુ શિષ્યનો સંબંધ આવો હોય, કારણ કે ગુરુ એ માતા અને પિતા તુલ્ય કહેવાય. એની સમક્ષ તમે જોવાની અને દરેક પ્રકારની ભાવના શુદ્ધ અને પવિત્ર હોવી જોઈએ. તમે એને ખંડિત કરવા જાઓ, દાખલા તરીકે કોઈ સ્ત્રીએ કોઈ પુરુષને ગુરુ ધારણ કર્યા, પણ કદાચ કે ને સંસારમાં ચંચલ મન, જો ચંચલ મન તમારું તમારા કંટ્રોલમાં ના થઈ શકે અને તમારી ભાવના ખંડિત થાય ને, તો તમને પહેલો દોષ લાગે ગુરુનો. એટલે ઘણા કુંડળીમાં નહીં કહેતા તમને ગુરુ નડે છે, આના માટે આ વિધિ કરવી પડશે. ગુરુ નડ્યા કેમ? શું તમારા પૂર્વજોની કોઈ ગુરુની ગલતી હતી, કોઈ ગુના હતા, કે તમારા પોતાના? આ તો જો જ્યાં આ સારું લાગ્યું, જે સાનિધ્યમાં લાગ્યું અને એક બે કામ થયા ત્યાં ગુરુ બનાવી દીધા, બરાબર? શું એક વ્યક્તિના 4-5 માતા પિતા હોય ખરા? એક શિષ્યના 4-5 ગુરુ કેવી રીતે હોઈ શકે? સદગુરુ એક જ હોય. તમને જ્ઞાન ગુરુ ભલે તમે તમારી ત્રેવડ પ્રમાણે 500 કરો, પણ જેની કંઠી પહેરો ને એ જ તમારો અસલ રામ કહેવાય, એ જ તમારો ભગવાન કહેવાય, તમે જેને માનતા હો.
પણ હંમેશા એની માન મર્યાદા, એની સમક્ષ રહેવાની રહેણી કહેણી, એનું પાલન કરજો. કારણ કે ગુરુની સામે વધુ બોલવું નહીં. કારણ કે તમે તમારા ગુરુની સાનિધ્યમાં જાઓ, તમે પ્રકાંડ પંડિત કેમ ના હોય, પણ તમારા ગુરુના ચરણોમાં બેસો ને એટલે તમારે શૂન્ય થઈ જ જવું પડે. પછી તમે તમારા ગુરુને જ્ઞાન આપવા જાઓ ને, ત્યાં તમારા ગુરુ ચૂપ થઈ જશે. અને તમારા ગુરુ ચૂપ થાય એટલે સમજી લેવાનું તમારી જોડે જે અલૌકિક જ્ઞાન એના આશીર્વાદથી આવી રહ્યું છે એ બંધ થઈ જશે. ત્યાંથી તમારું જ્ઞાન લૂંટાવાનું ચાલુ થશે. કેમ? કારણ કે ગુરુ એમ જ કહેશે કે હવે શિષ્યને મારી જરૂરત નથી. શિષ્ય કોઈ દિવસ પૂર્ણ થયો જ નથી. શિષ્ય હંમેશા અધૂરો જ કહેવાય. જ્યારે ગુરુ શરીરના દેહ ત્યાગ કરે ને ત્યારે જ શિષ્યના આશીર્વાદ આપીને જાય, જા દીકરા મારી ગાદી સંભાળજે. સંભાળજેનો મતલબ કે એની પર બેસીને સંચાલન કરવું નહીં, કે ગાદીની સેવા પૂજા કરવી. અને કદાચ કોઈ દુખિયા આવે ને તો મારી ગાદી પર બેસીને હું તને જેમ બતાવું એમ કરજે. ત્યારે શિષ્ય પૂર્ણ થયો કહેવાય. આજે 6 મહિના થાય ગુરુ બદલાઈ જાય છે. તમે તમારી કુંડળીમાં ગુરુના દોષ ભેગા કરી રહ્યા છો. એના કરતાં તમારી કુળદેવી હોય, તમારો ભગવાન હોય, એને પ્રાર્થના કરજો કે માં, હું સત્યના માર્ગે જવા માંગુ છું, ભક્તિના માર્ગે વળવા માંગુ છું, પણ મને એવા ગુરુની શોધ છે. તું તો મારી ગુરુ છે જ, કુળદેવી સૌથી પ્રથમ ગુરુ કહેવાય, પણ તું તો મારી ગુરુ છે, પણ મને એક દેહધારી ગુરુ એવા આપ કે જે મને સત્યના માર્ગે વાળી શકે અને મારી આત્માને તૃપ્તિ આપી શકે. આડેધડ ગુરુ ના ધારણ કરતા, નહીં તો તમે તમારો તો તમારો, પણ તમારા કુળનો પણ પતન કરશો. કારણ કે ઘણી જગ્યાએ બધા કહેતા હોય ને કે બધી માતાઓ સરખી જ કહેવાય, તો સરખી કહેવાય તો તમારા કુળ કેમ અલગ રાખ્યા? કોઈના સોનીમાં કોઈના અંબા પણ હોય, કોઈ પટેલમાં મહાકાળી પણ હોય, હે, કોઈ પરમારની અંદર હરસિદ્ધિ પણ હોય, તો બધી એક કેમ નહીં થઈ ગઈ? માતાઓના રૂપ અલગ છે, એ તત્વ એક જ છે, શક્તિ એક જ છે, પણ એના રૂપ અલગ છે.
બરાબર? એટલે કુળ અને કુળદેવી હંમેશા અલગ હોય ને એનું સ્થાન હંમેશા પ્રથમ જ હોય. તમે એને પડતા મૂકીને દુનિયાના ગુરુ જોડે જશો ને, શંકર ભગવાન જોડે કૈલાસ સુધી પહોંચી જશો ને, તો શંકર ભગવાન ધ્યાનમાંથી ઊભા જ નહીં થાય. કારણ કે એ જ કહેશે, તું તારે માને પગે નહીં લાગ્યો કે લાગી, તો હું તને શું આશીર્વાદ આપું? એટલે પેલી કહેવત ઘણા નહીં બોલતા કે માને મૂકીને માસીને ધાવવા ના જવાય, કહેવત છે ને, એ આવી રીતે છે. જેટલી હું આજે મારા વાઘેલા પેઢીમાં હું મેલડી આટલી પાવરફુલ છું, એવી તમારી જ માતાઓ પાવરફુલ છે, પણ તમે એને ઓળખી નહીં શકતા. તમે એના નીતિ નિયમો પાળો, તમે એની સેવા ભક્તિ કરો. તમારું પોતાનું બાળક હોય તો તમે એને કેવું સાચવો છો? એને પાણીની ક્યારે જરૂર પડશે, એને ખાવાની જરૂર ક્યારે પડશે, એને ક્યારે ઊંઘાડવાનું, તો તમે થોડુંક તમારી માતાઓ માટે આટલું કરો ને, તો એ તમને આપોઆપ સાચવી લેશે કે મારા દીકરાને શેની જરૂર. પછી આપણે ક્યાંય પૂછવાની જરૂર પડે ખરી? કોઈ ભુવાન ત્યાં જવાની જરૂર પડે ખરી? તમે છેલ્લા એમ જ કહેશો કે બાપુની મસાણી મેલડીના ખાલી દર્શન કરવા જવું છે, કારણ કે બાપુની મેલડી માતાએ જે મને પ્રવચનમાં જે જ્ઞાન આપ્યું એ જ્ઞાન અમે અમલ કર્યું, એના થકી અમારી જ માતાઓ બધું કામ કરી દેતી હોય, તો બાપુની મેલડી માતાને ખાલી અમે આભાર માનવા દર્શન કરવા જ જઈએ. પછી તો મારા ત્યાં તમારે ક્યાં માંગવાની જરૂર પડે? કારણ કે હું તમારા કંઈક 4-5 કામ કરી આપું, પણ તમારા અખંડ કામ કરશે તો તમારી કુળદેવી જ કરવાની ને, હું થોડી કરવાની. પછી કાલ ઉઠીને તમારી કુળદેવી મને કહેશે કે તું જ બધા કામ કરીશ તો અમારું શું, અમને કોણ પૂછશે? કે ને આવું.
હમ.
એટલે પછી મારા માતાનું ઉભું રહેવું પડે ને, કેમ કે એનો હક લાગે, એનો અધિકાર લાગે. પછી તમે કહો માં અમે માનતા રાખી પણ અમારું કામ ના થયું, તો મેં જે માર્ગ બતાવ્યો એની પર તમે ચાલી જ નથી રહ્યા, ક્યાંથી તમારી માં તમારી પર કૃપા કરશે? ઘણા મંદિરોમાં કેવા મોટા મોટા મંદિરોમાં સેવા થઈ રહી જોઈ છે, જેની 1% બરાબર તમે તમારા ઘરમાં નહીં કરતા, તો એ ભગવાનના છત્તરો નહીં ચોરાતા.
હમ.
અમારા મંદિરમાં ચોરી બતાવો, મારા મંદિરમાં ખાલી એક નાનું અમથું છત્તર લઈ જાઓ મન પૂછ્યા વગર, તમારું છત ના લૂંટી લઉં તો મને કહેજો. શું ભગવાનને નહીં લૂંટતા આવડતું હોય? પણ આ કાળા કળિયુગમાં ભગવાનોએ જ માતાઓને મોકલી છે કે એ સંચાલન તમે જ કરજો, અમે બહાર આ કળિયુગની પ્રભાવથી અમે દૂર જ રહીશું, અમે બહાર જ રહીશું.
એટલે તમારી કુળદેવી, તમારી પેઢીઓની માતાઓને મહત્વ આપજો. અને કદાચ કોઈ વ્યક્તિ, કોઈ દીકરી, ખાસ તો દીકરાઓને કોઈ માતા ધૂણે ચડતી હોય ને, પવને આવતી હોય ને, તો એ દીકરાને તમે તમારા ઘરનો સૌથી મોટો વડીલ એ સમજીને એની સાથે વર્તન કરજો. એનું કારણ શું? એ તમારા પેઢીઓની માતાઓએ કે તમારી કુળદેવીએ એનો હાથ પકડ્યો છે, એની અંદર કંઈક સત હશે, એના કર્મોમાં ભગવાને લેખ લખ્યા હશે ત્યારે એને એનો હાથ પકડ્યો હશે, એની ભક્તિ એવી હશે. તો તમે ભલે કોઈનો બાળક હોય, કોઈનો ભાઈ હોય, બરાબર, કોઈનો પતિ હોય, પણ એ વ્યક્તિ તમારા માટે એની દ્રષ્ટિ હંમેશા પવિત્ર અને અલગ જ હોવી જોઈએ કે મારા ઘરનું મોભ છે, મારા ઘરનો વડીલ છે. અને ખાલી આટલું તમારી ભાવના હશે ને, તમારી કુળદેવીને તમારે એની આગળ બેસીને કંઈ માંગવાની જરૂર નહીં પડે. તમે ખાલી વિચાર કરશો ને એની પહેલાં કામ કરી નાખશે. આનું નામ કુળદેવી. ખાલી એકવાર ટ્રાય કરી જુઓ, અનુભવ કરવો હોય તો કરી જુઓ. ખાલી વધારે 6 મહિના તમારી કુળદેવીને, ખાલી તમારી જ કુળદેવીને પકડીને બેસી જુઓ. તમારો જેટલો સમય તમને મળતો હોય એટલો સમય તમે તમારી કુળદેવી પાછળ ફાળવો. 6 મહિના પછી તમારો રંગ ના બદલાય તો મને બાપુની મસાણી મેળવીને યાદ કરજો. અને હું જે બોલું ને એ ભગવાનનો હુકમ હોય તો જ બોલું, નહીં તો ના બોલું. આજ તમારી બધાની કુળદેવી એની એવી ઈચ્છા હોય કે જેવી બાપુની મસાણી મેલડી તું પૂજાય છે ને, એવી મારા દીકરાઓ મારી ઓળખ કરીને મને પૂજે. બરાબર? જો બીજા ભુવા હોય તો આવું કે? હું કેમ કહું? હું એમના જેમ લોભી બનત કે બધા મારા ત્યાં રહેજો, હે ને? અને મારું એક કામ નથી, મારા દીકરા સાથે મારું વચન છે અને હું વચનવાળી માતા છું. એકવાર વચન આપું ને એટલે આકાશ પાતાળ એક થાય ને પૂરું કર્યા વગર ના મેલું. હું જન કલ્યાણ માટે બેઠી, સેવા કરવા બેઠી. મારો દીકરો ખાલી ઈચ્છા ધરાવે ને કે મારા વસ્તુ જોઈએ તો 2 દાડા ના થવા દઉં, પણ એને કોઈ ઈચ્છા જ નહીં રાખી.
એને ખાલી એક જ રાખ્યું કે એમાં દુનિયામાં દુઃખ બહુ ઘણા છે અને દુખિયારા ઘણા છે અને એની સાથે એમની અજ્ઞાનતા વધારે છે. મને એવું જ્ઞાન આપ કે જે હું લોકોને મફતમાં પીરસી શકું અને એ જ્ઞાનથી લોકો પોતાની માતાઓને ઓળખીને, પોતાના ભગવાનને ઓળખીને, સેવા પૂજા કરીને, જાતે આસ્તિક બનીને, ધાર્મિક બનીને પોતાના માર્ગ પર ને પોતાના કુળને ઉજળું બનાવવા માટે અગ્રેસર થઈ શકે. આ જ મારું કામ. ભલે સૌને મારા રામ.
રામ રામ રામ.